પાંથાવાડા નજીક વિદેશી દારૂની દબોચા, ચાર પોઈન્ટ તોતેર લાખનો દારૂ, રૂપિયા દસ લાખની કિંમતની કાર સાથે આરોપી પકડાયો. બનાસકાંઠા એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે પાંથાવાડા પોલીસ સ્ટેશન પાંથાવાડાની હદમાં આવતા વિરોલ નજીકથી વિદેશી દારૂ ભરેલી એક ક્રેટા કાર ઝડપી પાડી. તેમાંથી અલગ અલગ બ્રાન્ડનો રૂપિયા ચાર લાખ તોતેર હજારનો વિદેશી દારૂ અને કારની કિંમત દસ લાખ મળી કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ સીઝ કરી દારૂની હેરાફેરીમાં પકડાયેલ આરોપી સુખારામ બાબુરામ વિશ્નોઈને રહેવાસી હેમાગુડા, તાલુકો ચિતલવાણા, જિલ્લો ઝાલોર તેમજ દારૂ મંગાવનાર અમદાવાદ રિંગ રોડ ફિરોઝ સામે પાંથાવાડા પોલીસ મથકે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. Story report by Suresh Raval, Maa News, Banaskantha.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval Appliances, Anam Ring Road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.